વડોદરા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ખાતે આજરોજ ઉચ્ચ પ્રાથમિક ધોરણ છ થી આઠમાં શિક્ષકોની વિદ્યા સહાયક તરીકે સ્થળ પસંદગી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા જિલ્લાના આઠે તાલુકામાં લાગતા તમામ ગ્રામ્ય વિસ્તારના ઉમેદવારોએ આ વિદ્યા સહાયક ભરતીમાં ભાગ લીધો હતો વડોદરા જિલ્લામાં ભાષાની કુલ એકત્રીસ જગ્યાઓ અને ત્રાણું જગ્યા સામાજિક વિજ્ઞાનમાં એમ કુલ એકસો ચોવીસ જગ્યા માટે સ્થળ પસંદગી કરવામાં આવી હતી રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી વિદ્યા સહાયકોની ભરતીથી ઉમેદવારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો વિદ્યા સહાયક તરીકે આયોજિત સ્થળ પસંદગી કાર્યક્રમ સંદર્ભે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી હું અહીંયા બોડકાથી જાઉં છું અને વડોદરા જિલ્લામાં છે અને અમે અહીંયા જિલ્લા કચેરી આવેલા છીએ અને ત્યાં અમે આજે વિદ્યા વિદ્યાસહાયકની ભરતી માટે આવેલા છીએ કયા સબ્જેક્ટની આજે વિદ્યાસહાયકની અંદર ભરતી છે વિદ્યાસહાયકને અહીંયા બે પ્રકારની ભરતી કરી છે એક એસએસની પણ છે સામાજિક વિજ્ઞાન અને ભાષાની છે તમે કયા માટે એપ્લાય કરેલા છો સામાજિક વિજ્ઞાન હું જે ગામમાંથી આવું છું ત્યાં તાલુકો કરજણ લાગે છે અને શિક્ષણનું સ્તર પણ બહુ સારું છે અને મેં જ્ઞાન સહાયક તરીકે પણ ત્યાં જોબ કરેલી છે એટલે ખ્યાલ છે એ બધું ભરતી બહુ મોટી થઈ છે અને બહુ સારું એવો અહીંયા પણ સ્ટાફ જે છે એ બધાનો સપોર્ટ બહુ સારો છે અને અમને સમજાવે પણ છે શું લેવા અને બધા ગામની ડિટેલ પણ અમને જે પૂછે છે એ બધો જવાબ આપે છે તો આમ તો આજે કોઈ પરીક્ષાનું આયોજન નથી પરંતુ આજે ઉચ્ચ પ્રાથમિકમાં છ થી આઠમાં એસએસ સામાજિક વિજ્ઞાન અને ભાષા વિષયના શિક્ષકોની વિધ્યાક સહાયક તરીકે સ્થળ પસંદગીનો કાર્યક્રમ છે આમ જોવા જઈએ તો આપણા જિલ્લામાં ભાષાની એકત્રીસ જગ્યાઓ માટે સ્થળ પસંદગી છે અને સામાજિક વિજ્ઞાનમાં ત્રણ જગ્યા માટે સ્થળ સ્થળ પસંદગી છે એટલે અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ ચાલુ છે અને આ સાથે સરકારે હમણાં ટૂંક સમયમાં જે ભરતી કરી એટલે તમામ વિદ્યા ખુશી અને આનંદની લાગણી છે સાથે સાથે એમના લોકોનો જ્ઞાનનો લાભ સમગ્ર વડોદરાની સ્કૂલને મળશે આ દોજ લોકો ટાણું સામાજિક વિજ્ઞાનમાં અને એકત્રીસ ભાષામાં એમ કુલ જોવા જઈએ તો એકસો ચોવીસ લોકોની આજે આપણા જિલ્લામાં નવનિયુક્ત કરી રહ્યા છીએ જે ખુલતા વેકેશન શાળામાં હાજર થશે કેટલા કેટલા જિલ્લાના બધા તાલુકા આપણે આઠ આઠ તાલુકાઓમાં સ્થળ પસંદગી કરાવીશું પરિચય થેન્ક યુ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરા